સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો એમ જઈએ પોયરી આરુષિને દવાખાને લઈને ને અટાણે બગોદર પી ગયા. દિશાન, હા, તેમને જાઉં ઘૂમવા જાઉં ઘૂમવા. આરુષિને તાવ આવ્યો ને તે દવાખાને લઈ જઈએ. એક ફેરે તો દવા લેવા ને તો ન ઉતરે, પાછો વરે કે આજે ફેર પોયરેથી લેવીએ. બે ત્રણ દી થયા તાવ આવે. એક ફેરે કુણવદેથી લેવા ને તો ન ઉતર્યો. પાછો વરે કાલે રેતી આવે બધો એમ કે પોયરીથી રિપોર્ટ કરાવે ને લેવીએ દવા. પાછો એને ઘડીકમાં ઉતરતો એને તાવ. જોઈને બગોદર પી ગયા ને જઈએ. દિશાંતભાઈ મોટરસાઇકલ બેસી ગયા. જ્યાં ભારવાડે અને બગોદર ને મેરા વૈશમાં નવું દવાખાનું પડ્યું, હમણાં જ પડ્યું. લીરબાઈ પેટ્રોલ પંપ ને હાંભું જ.
બ્લુ કલર ને.
જેમ દવાખાને પૂગી ગયા, તન્મય હોસ્પિટલ તો છોકરાઓનું છે. એ પહેલાં આરુષિને લઈ આવ્યા હતા, આર્યનને આ લેવતા, દિશાને એક ફેરે લઈ આવ્યા હતા. પછી કંઈ વાંધો ન આવે, એક જ ફેરામાં સારું થઈ જાય. બહુ સારી હોસ્પિટલ છે, છોકરાઓનું છે. ને આ વાર નવું બન્યું હમણાં, આ બન્યું એ પછી નથી આવ્યા, ઓલું હતું ને તે દો આવતા. જેમ અહીંયા દવાખાને પૂગી ગયા ને આરુષિને બતાવી લીધું ને આરુષિનો હવે રિપોર્ટ કરવાનો. એ રિપોર્ટની વાટ જોઈને બેઠા. 12, 12:30 વાગે આવી જશે રિપોર્ટ. અટાણે 11:30 વાગ્યા. હવે રિપોર્ટ આવે ને ત્યાં સુધી બેસવાનું. આમાં દિશાન ભાઈ કાનનો ફોનમાં જોવે. દવાખાને બારોબાર બેઠા, નકર અંદર તને થોકલી ન દિશાન બહુ પીધું તું. આરુષિને ચેક તો કરી લીધી, પછી કે રિપોર્ટ કરવો જોઈએ. તે રિપોર્ટ આવે ને તારાથી છૂટા થઈએ, નકર ત્યાં સુધી તો બેઠા એવા. એમ પોઈ મારા કાકાને ઘેર તો જ્યાં એક મંદિર શંકર ભગવાનનું નવું જ બનાવ્યું. ભલું કર લે, બેઠા રહીએ. ભલું કર લે આરુષિ હરખું. ભોલેનાથ કેવું અસલનું બનાવ્યું.
બહુ મસ્ત.
હાલ દિશા તઈને એક આ કોરાઈ છે હનુમાનનું. એ ઈનો કરાય આરુષિ, ઈનો વગાડાય. એ આરતી કરવાનું હાંજી થાય, લાઈટમાંથી હાલે. ભલું કર લે.
આરતી લીખેલ છે. આ તો હનુમાન બાપાનું હોય હતા. આરુષી મારી હે ચાલી. કી કરા જાઉં? ગાયની સાંદલો કરવા, ગાયની સાંદલો કરાય. મારી હે દિશાંત. કર દે, કર દે હાલ. ઉમરો સીધા ઉમરા આવ્યા હતી. પંખીડા બહુ ખાયા. બંધ કર, બંધ કર. મારા કાકાનું ઘર છે ને, નવા ગેરેજ છે. બહુ મોટું હે અસલનું. ભક્તાણી એટલી પેલા ઝાડવા મલક ના આવતા, એ કાઢી નાખ્યા. દિશાંતભાઈ રિક્ષામાં સડક. હા, કાં દુકાન
બંધ ખોલ ખોલ કરીને.
બંધ છે ને? ના રે ના.
ખોલ.